રાજ્યમાં કાળઝાળ ગરમીની વચ્ચે માવઠાની આગાહી. 13થી 15 એપ્રિલ દરમિયાન કમોસમી વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પડી શકે છે વરસાદ. 13મી એપ્રિલે નવસારી, વલસાડ, સુરતમાં વરસાદની આગાહી કરવામાં આવી, જ્યારે 13મી એપ્રિલે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ આગાહી. 14 અને 15 એપ્રિલે દાહોદ, નર્મદા, છોટા ઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી. 14 અને 15 એપ્રિલે ગીર સોમનાથ, જુનાગઢ, મોરબી, રાજકોટમાં પણ માવઠું પડશે. કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉનાળામાં વરસાદ મુસીબત કે રાહત? કારણ કે ગરમીથી ભલે રાહત આપે, પરંતુ ખેતી માટે અને સાથે રોગચાળા માટે આ મુસીબતનો વરસાદ કહી શકાય. ગરમીથી થોડા અંશે રાહત આપનારો હોય છે આવી કાળઝાળ ગરમીમાં વરસાદ, પરંતુ આ કમોસમી વરસાદના કારણે પાક ઉપર તેની સીધી અસર થતી હોય છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા રોગચાળો પણ વધતો હોય છે. પાણીજન્ય, મચ્છરજન્ય રોગચાળો વધતો હોય છે, ત્યારે માવઠાની આગાહી કરવામાં આવી છે. 13, 14 અને 15 એપ્રિલે ગુજરાતમાં કમોસમી વરસાદ રહેશે. તો માવઠાની આગાહી કયા કયા જિલ્લામાં કરવામાં આવી છે? તો 14મી એપ્રિલ રાજકોટ, મોરબીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 15 એપ્રિલે દાહોદ, નર્મદામાં માવઠું રહી શકે છે. છોટા ઉદયપુરમાં પણ કમોસમી વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. તો ગીર સોમનાથમાં પણ ભેજવાળા વાતાવરણની સાથે વરસાદની આગાહી. જૂનાગઢમાં પણ આવું જ વાતાવરણ રહેશે, જ્યારે 15મી એપ્રિલે મોરબી, રાજકોટમાં પણ કમોસમી વરસાદ જે છે તે વરસી શકે છે.